Jay Shree Krishna મિત્રો, રક્ષાબંધન એટલે માત્ર એક તહેવાર નહીં, પરંતુ એ ભાઈ બહેનના પ્રેમ, વિશ્વાસ અને રક્ષણના પવિત્ર સંબંધનું પ્રતીક છે. ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેન વચ્ચેના અતૂટ બંધનને ઉજવતો આ પાવન તહેવાર છે. જ્યારે બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધે છે, ત્યારે તે માત્ર એક દોરી નહીં, પણ ભાઈની દીર્ઘ આયુષ્ય માટે રક્ષા માટેની પ્રાર્થના હોય છે. રક્ષાબંધનની હંમેશા યાદગાર બની રહેનારી અને હૃદયસ્પર્શી એક પૌરાણિક ઘટના છે. ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની વાત છે, જે આ પર્વના મૂળમાં રહેલી ભક્તિ અને રક્ષણના મર્મને વ્યક્ત કરે છે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. તે પહેલાં લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી યુટ્યુબ આ વાર્તાને બીજા લોકો સુધી પહોંચાડી શકે. રક્ષાબંધનનો ઇતિહાસ તો આપણને મહાભારત સમયથી જ જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુતદેવીએ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. ત્યારના સમયમાં એવું માનવામાં આવતું હતું કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી બન્યું. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથોથી થવાના કારણે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી તે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાલની સો ભૂલો માફ કરી આપશે, પરંતુ તે જો સો કરતાં વધારે ભૂલો કરશે તો તેને આવશ્યક હું સજા આપીશ. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બની ગયો. તે એક રાજા હોવાથી સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખો આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને ચુનૌતી આપવા લાગ્યો. એક વખત તેણે ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી, ત્યારે જ શિશુપાલે તેની સો ભૂલોની સીમા પાર કરી નાખી હતી.
તરત જ શ્રી કૃષ્ણ ભગવાન તેના સુદર્શન ચક્ર દ્વારા તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેરવ્યું ત્યારે તેમની આંગળી પર પણ ચોટ લાગી હતી. ભગવાન શ્રી કૃષ્ણના આસપાસના લોકો તેમના માટે તે ઘાવ પર કંઈક બાંધવા માટે અને ઘાવ પર કંઈક લગાવવા માટે લેવા ગયા ત્યારે દ્રૌપદીએ આજુબાજુમાં કશું જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો અને હું પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ. અને તેમણે આ રીતે દ્રૌપદીને વચન આપ્યું. જ્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ કર્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ ગઈ. ત્યારથી જ બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વને મનાવે છે. આ વાર્તા આપણને એ શીખવે છે કે સાચો ભાઈ માત્ર લોહીનો સંબંધ નથી, પરંતુ દુઃખની ઘડીમાં પણ બહેનની રક્ષા કરે એ ભાઈ છે અને બહેન પણ પ્રેમ અને નિસ્વાર્થ ભાવથી પોતાની સહાય પૂરી પાડે છે તો એ રાખડીનું સત્ય રૂપ સાકાર થાય છે. રક્ષાબંધન એ માત્ર એક પરંપરા નહીં, પરંતુ એક વચન છે, રક્ષા કરવાનું, પ્રેમ કરવાનું અને સહારો બનવાનું. આવી જ બીજી વાર્તા તમે સાંભળવા માંગતા હોય તો કમેન્ટ કરો વાર્તાનું નામ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Jay Shree Krishna.